રૂબિક્સ ક્યુબ એ અને મગજને કસવાની ખૂબ જ અનોખી રમત છે. યુવાનો આ રમતમાં અતિ રસ ધરાવતા હોય છે. આ રમત રમવી જેટલી દેખાય છે એટલી સરળ નથી હોતી. જોકે સુરતના અડાજણના 11 વર્ષીય સાર્થક વત્સલભાઈ ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવા માટે કમાલ કરી બતાવ્યું છે. તેણે એક મિનિટમાં સૌથી વધુ રૂબિક્સ ક્યુબ્સ ઉકેલવાનો રેકોર્ડ બનાવી નાખ્યો છે અને એ પણ ઊંધા માથે લટકતા રહીને. સાર્થક ભાવસારે રૂબિક ક્યુબ સાથે જ મિરર ક્યુબ અને પિરામિડ્સ સાથે જ 5 જેટલી ક્યુબ એક મિનિટની અંદર જ તૈયાર કરી અને રાષ્ટ્રીય રેકોર્ડ પોતાના નામે કર્યો છે. નાની ઉંમરે જ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સાર્થકે સિદ્ધિ હાંસલ કરતાની સાથે જ પરિવારમાં એક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. 2 વર્ષ અગાઉથી જ સાર્થક દ્વારા મોબાઈલ પર સચિન તેંડુલકરનો રૂબિક ક્યુબ સાથેનો એક વિડીયો જોયો હતો અને આ વિડીયો મારફતે બાળક દ્વારા શીખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ શીખ્યા બાદ અલગ અલગ 5 જેટલા રૂબિક ક્યુબને ઝડપથી બનાવવાનો શરૂઆત પણ તેમણે કરી હતી.
મને એક સચિન સરનો વિડીયો હતો, એમાં એક મોટા ભાઈ હતા, તે જોયા વગર રૂબિક્સ ક્યુબ સોલ્વ કરતા હતા. તે પછી મને એમ થયું કે એ મોટા ભાઈ કરી શકે રૂબિક્સ ક્યુબ સોલ્વ, પછી હું કેમ નહીં કરી શકું? એટલે પછી એના ઇન્સ્પિરેશનથી મેં પછી આ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવાનું શીખ્યું.
મને એનો ખૂબ આનંદ છે, કારણ કે મારા સને એક અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને એણે માત્ર 10 વર્ષની ઉંમરની અંદર ઊંધા લટકીને 5 અલગ અલગ જાતના રૂબિક્સ ક્યુબને માત્ર 1 મિનિટની અંદર સોલ્વ કર્યા છે, જે ખૂબ અઘરું છે અને એનો મને ખૂબ ખૂબ આનંદ છે.
આજે મને આ મારા છોકરા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામની નોંધણી થઈ છે, એને લીધે મને બહુ ગર્વની વાત છે કે આજે પાંચ પાંચ રૂબિક ક્યુબ સોલ્વ કરે છે. અને એને આ એક કંઈક સચિન તેંડુલકરનો કંઈક વિડીયો જોયો હતો, એના પરથી એને ઇન્સ્પિરેશન લીધું હતું કે ચલો હું સોલ્વ કરી જોઉં. એણે યુટ્યુબમાં અલગ અલગ બધા વિડીયોઝ બધા એણે જોયા અને એના પરથી એણે બધી સોલ્વ કરવાની ટ્રાય કરી. પછી એણે અમને કીધું કે મમ્મા, હું આ રીતે કરી શકું છું, તો આપણે ટ્રાય કરીએ.
મારો જે આ ગ્રેન્ડસન છે સાર્થક, એણે પાંચ પાંચ રૂબિક ક્યુબ એક મિનિટમાં ઊંધા લટકીને સોલ્વ કરીને ઇન્ડિયા ખાતે જે વિક્રમ સ્થાપ્યો છે. અને જીવનમાં આપણે બધા એકવાર કોશિશ કરી જ હોય છે કે રૂબિક ક્યુબ સોલ્વ કરવાની, પણ નથી થતું, કારણ કે એટલા બધા એની અંદર એ એટલું બધું જટિલ છે કે મોટે ભાગે તો શીખતા વર્ષો નીકળી જાય છે. જીવનમાં મેં તો જોયું છે ઘણીવાર નથી પણ આવડતું. અને મને ગૌરવ એ બાબતે છે કે આ અમારી બીજી પેઢી છે કે જે આજે આ રીતે સુરતનું અને ગુજરાતનું નામ ઇન્ડિયામાં રોશન કરી રહી છે.